અમીરગઢ તાલુકાના આવલ સૂર્યાબા ભામદીરા ઉચ્ચતર માધ્યમિક શાળામાં સ્વર્ગસ્થ ડોક્ટર રાવજીભાઈ પટેલ સાહેબની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ 15/9/2025ના રોજ સૂર્યાબા ભામદીરા ઉચ્ચતર માધ્યમિક શાળા આવલમાં સંસ્થાના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ ડોક્ટર રાવજીભાઈ પટેલ સાહેબની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. દાંતા, વડગામ, દાંતીવાડા, અમીરગઢ, ડીસા અને પાલનપુર તાલુકાના છેવાડાના ગામડાઓમાં શિક્ષણનો સ્ત્રોત હોય અને છેવાડાનો ગરીબ બાળક પણ શિક્ષણથી વંચિત ન રહે તે માટે જેમણે ભગીરથ કાર્ય કર્યું તેવા મહામાનવ કે જેમણે શિક્ષણને પોતાના જીવનમાં વણી લીધું અને ગરીબોના કલ્યાણ માટે જેમણે પોતાની જાત ઘસી નાખી તથા શિક્ષણનો દીવો પ્રજ્વલિત કર્યો તેવા ડોક્ટર રાવજીભાઈ પટેલ સાહેબની જન્મજયંતિ નિમિત્તે શાળાના આચાર્ય શ્રી કિશોર કુમાર દવે સાહેબ દ્વારા તેમના કાર્યો અને સિદ્ધિઓને વાગોળવામાં આવ્યા. શાળાના સિનિયર શિક્ષક શ્રી એચ.એસ. જાદવ સાહેબ દ્વારા પણ શાળાના પાયાથી શરૂ કરી વર્તમાન સમયમાં વટવૃક્ષ બની ગયેલ શાળામાં સાહેબના અનન્ય યોગદાનનો ચિતાર વિદ્યાર્થીઓ સામે મૂક્યો. વિદ્યાર્થીની બહેનો દ્વારા પણ સન્માનીય ડોક્ટર રાવજીભાઈ પટેલ સાહેબની તસવીરને ફૂલોથી શણગારવામાં આવી. શાળાના શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા પુષ્પ અર્પણ કરી તથા ભક્તિભાવના ગીતો ગાઈ આજના દિન નિમિત્તે સ્વર્ગસ્થ ડોક્ટર રાવજીભાઈ પટેલ સાહેબના પુષ્પ અર્પણ કરી તથા ભક્તિભાવના ગીતો ગાઈ આજના દિન નિમિત્તે સ્વર્ગસ્થ ડોક્ટર રાવજીભાઈ પટેલ સાહેબના સંસ્મરણોને વાગોળવામાં આવ્યા હતા. રિપોર્ટર વિજયસિંહ ડાભી, અમીરગઢ.